મહુવાના જસવંત મહેતા ભવનના અધૂરા બિલ્ડિંગના કામને પૂર્ણ કરવાના હેતુસર મહુવા નગરપાલિકા દ્વારા ભવનની આજુબાજુ ખડકાયેલા ગેરકાયદેસર દબાણો હટાવવાની પ્રક્રિયા હાથ ધરાઈ, તો દબાણકર્તાઓએ પણ પોતાની જાત મહેનતે દબાણ હટાવવા લાગ્યા હતા. મહુવા શહેરના મેઘદૂત ચોક ખાતે આવેલ જસવંત મહેતા ભવનની આજુબાજુના ગેરકાયદેસર દબાણો નગરપાલિકા દ્વારા હટાવવામાં આવ્યા હતા. આ બાબતે વિગત જોઈએ તો મહુવા શહેરના હાર્દસમા મેઘદૂત સિનેમા ચોક ખાતે આવેલ નગરપાલિકાનું જસવંત મહેતા ભવન કોર્ટ કેસને લઈ અધૂરું બિલ્ડિંગ એક દશક કરતા પણ વધારે સમયથી ઊભું હતું અને આ બિલ્ડિંગની આજુબાજુ અસંખ્ય ગેરકાયદેસર દબાણો ખડકાયા હતા. તો એલઆઈસી ઓફિસની બાજુમાં આવેલ નગરપાલિકાની પાર્કિંગની જગ્યા પર પણ લોકોએ ગેરકાયદેસર દબાણો કરી લીધા હતા. જસવંત મહેતા ભવનના બિલ્ડિંગના અધૂરા કામને પૂર્ણ કરવા સરકારશ્રી દ્વારા સ્પેશિયલ કેસમાં મંજૂરી અપાઈ છે, ત્યારે મહુવા નગરપાલિકા દ્વારા જસવંત મહેતા ભવનના બિલ્ડિંગના અધૂરા કામને પૂર્ણ કરવા તમામ પ્રક્રિયાઓ પૂર્ણ કરાઈ છે અને આથી જ આ જસવંત મહેતા ભવનના બિલ્ડિંગની આજુબાજુ તેની સામે આવેલ એલઆઈસી ઓફિસની બાજુમાં પાર્કિંગની જગ્યા પર ખડકાયેલા ગેરકાયદેસર દબાણોને હટાવવા દબાણકારોને નગરપાલિકા દ્વારા જાણ કરાઈ હતી. ત્યારે આજ રોજ મહુવા પ્રાંત અધિકારી સાહેબની સૂચના અને મહુવા નગરપાલિકાના ચીફ ઓફિસર સહિતના સ્ટાફ, મામલતદાર ઓફિસના સ્ટાફ અને મહુવા પોલીસ વિભાગને સાથે રાખી આ દબાણ હટાવવાની પ્રક્રિયા હાથ ધરાઈ હતી. તો દબાણકારોએ પણ પોતાની જાત મહેનતે જ દબાણો હટાવવા લાગ્યા હતા.
મહુવા નગરપાલિકા હસ્તકના જશવંત મહેતા ભવન જે વર્ષોથી આપણે અ, કોર્ટ કેસના લીધે અટવાયેલું હતું, એમાં સરકારશ્રી દ્વારા સ્પેશિયલ કેસમાં મંજૂરી આપવામાં આવી છે. જેમાંથી બાકી કામ હતું એનું ટેન્ડરિંગ નગરપાલિકા દ્વારા નક્કી અ, કરીને એજન્સી ફાઇનલ કરી દીધી છે. હવે એને ટૂંક સમયમાં કામ શરૂ કરવાનું હોય. આજે જશવંત મહેતા ભવનના આસપાસ ઘણા ગેરકાયદેસર દબાણો અને એ બધા થયેલા, જે દૂર કરવા માટે માનનીય પ્રાંત સાહેબ અ, શ્રી દ્વારા સૂચના આપવામાં આવેલી હોય એ અન્વયે આજરોજ નગરપાલિકા, પોલીસ તંત્ર અને મામલતદાર કચેરી દ્વારા આ દબાણ દૂર કરવાની ડ્રાઈવ કરવામાં આવી છે. એમાં નગરપાલિ નગરપાલિકા દ્વારા નોટિસ અગાઉ ઇસ્યુ કરીને અગાઉથી જાણ કરેલી હતી અને હાલ અ, સ્વૈચ્છિક રીતે લોકો દબાણ દૂર કરી રહ્યા છે અને સાથ સહકાર આપી રહ્યા છે.